આજકાલ ઓનલાઈન ચીટિંગના ઘણા કિસ્સાઓ સામે આવતા હોય છે સાયબર ક્રાઇમના કિસ્સાઓનો ભરમાર જોવા મળી રહી છે ત્યારે વધુ એક કિસ્સો અમદાવાદથી સામે આવ્યો છે અમદાવાદના નિકોલમાં કપડાંની દુકાનમાં કામ કરતી એક યુવતી આનો ભોગ બનતા રહી ગઈ છે ઓનલાઈન સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ ઉપર એક યુવક સાથે મિત્રતા બંધાઈ યુવકે આનાથ અનાથ હોવાનો ઢોંગ કરી યુવતીને પોતાની નાની બહેન બનાવી છેતરવાનો પ્રયાસ કર્યો યુવક પોતે ઇંગ્લેન્ડમાં રહે છે અને તે તેની માનીતી બહેન માટે ગિફ્ટ મોકલવાની છે એવા વિડીયો એને મોકલ્યા થોડા દિવસ બાદ યુવતીને એરપોર્ટ કસ્ટમ વિભાગ તરફથી કોલ આવે છે અને પાર્સલ રિસીવ કરવા માટે કસ્ટમ ચાર્જ ભરીને પોતાનો સામાન લઈ જવાનું કહેવામાં આવે છે કસ્ટમ ચાર્જના નામે યુવતી પાસે સત્તર હજાર રૂપિયાની માંગ કરવામાં આવે છે અને જો એ પૈસા નહીં ભરે તો પોલીસ કેસ કરવામાં આવશે તેમ તેને ધમકી આપવામાં આવે છે જોકે યુવતી ગભરાઈ જતા તેને પરિવાર સાથે સમગ્ર ઘટનાક્રમની વાત કરતા ફ્રોડથી બચી ગઈ હતી बातचीत हुई बोले दीदी मैं आपके लिए ख़रीदी करना चाह रहा हूँ ये वो ख़रीदी करने गया मैंने बोला मेरे को कोई सामान वगैरह नहीं चाहिए तो भी उसने ज़बरदस्ती भेजी फिर भेजा फिर इंडिया यूके से तो उसने भेज दिया फिर बॉम्बे में आया तो बॉम्बे में आके वो जो एयरपोर्ट वाले होते हैं ना उन्होंने धमकी दी कि आप पैसे भेजो वरना हम आपको केस करेंगे उसने बोला कि आप पैसे भेजो वरना केस होगा आप पे भी और मेरे पे भी वो फ़ोटो पुलिस के पुलिस आपको के अरेस्ट करेगी और जेल में डाल देगी ये सब